જગત અંબે. મૈયા સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદેશા. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા પંચમે ગુણ પદ્મા, પાંચ સહસ્ર ત્યાં સોહીએ. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા મહિષાસુર માર્યો, નર નારીના રૂપે. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા આનંદમાં, સુને બર મુનિ વર જન્મ્યા. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા સેવે નવ દુર્ગા, શિવરાત્રિના અર્ચન. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા જય વિજયા દશમી, રમાય રામ રમાયા. અંબે જયો જયો મા જગત અંબે. મૈયા કાત્યાયની કામા.